તમને એવું હોય કે મને એનો શકલ તમે જુઓ.
કમ્ફર્ટેબલ લાગે એટલે આપણે લોકેશન ચેન્જ કરીએ, બરોબર?
એવું. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. અને આજે આપણે રાતના એક મસ્ત મજાની ચેલેન્જ કરવાની હ, બરાબર? એટલે મેં કીધું ચેલેન્જ કરીએ. અને તો આપણે કેટલા વાગે ભાઉબા?
વાગવામાં હાલ વાગ્યા જોઈ લઈએ, 9 વાગ્યા હી.
બતાવજો, મોબાઈલ બતાવો.
એટલે મોબાઈલ નીકળતો નહીં ખીચામાંથી.
કાઢો કાઢો, શાંતિથી લાઇટ કરીને બતાવો.
તો 9:05 થઈ ગયા.
તો 9:05, હા, તો 9:05 થઈ છે.
9:05.
તો મારા ભાઈ કેતન, ભાઉભા અને અર્જુન, વિજય, આટલા જણા છીએ અને શૈલેષ કદાચ આવે તો ફોન કરશું આપણે. અને ચેલેન્જ જોરદાર રાખવાની. હા, શું કહેવું બાબા?
એક નંબર, જોરદાર.
તો એ બધાને ફોન કરીને આપણે બોલાવી લઈએ અને પછી તમને લઈ જઈએ એ ચેલેન્જની જગ્યાએ. તો હું ભાઉબા બે જણે જઈએ ઘર બાજુ, તો થોડી વારમાં મળીએ બધે સાથે. તો મિત્રો, એક બંદો આપણો આવી ગયો, તો જોઈ લો. તો વિજય, આપણે ચેલેન્જ વિડીયો કરવાનું હોય ભાવ.
તૈયારી.
કમ્પ્લીટ તૈયાર છે ને? કોઈ જબરજસ્તી નહીં કરતા ને અમે? ભાઉબા, સાચી વાત છે ને?
ના, બરોબર, રેડી.
તો તું અર્જુનને કેતનને ફોન કરીને બોલાય, સહેલાને મેં ફોન કર્યો, બધા ભેગા થઈએ પછી આપણે આગળ વાત ચલાવીએ. તો મિત્રો જુઓ, આવી તો જ્યાં હી વિજય તો આવી ગયો, તમે જોયું, ભાઉભાઈ, શૈલેષ, કેતન. તો ભાઈ શૈલેષને એવું હોય કે ભાઈને કપડાં લેવા જવાનું હોય તો આપણે ઓ ટાઈમ નહીં મળે,
ટાઈમ હાલ નહીં મળે.
તો કશું વાંધો નહીં.
તો કદાચ આવી જવું તો થોડું વાર લાગે એવું થાય છે.
તો જો જોઈએ, વાર તો નહીં લગાડ્યું, હવે ટાઈમ બધા ખેંચવો નહીં, નીકળવું પડશે. બધા કપડાં લઈએ સુખ શાંતિ.
તો જ એવું ઠેઠ વલીબેન ડેલે.
હા, તો જઈ આવો. તો અર્જુનને ફોન કર્યો કે
નહીં ઉપાડતો.
તો ભાઈ જો અમે ચાર જણા છીએ, વિજય, ભાઉબા, કેતન ને હું, ચાર જણા જઈએ. તો કેતન, આપણે ચેલેન્જ કરવાની હ,
કઈ રીતની?
બરાબર? તો જો વિજય, ચેલેન્જ કરવાની હ અને જે રીતની હે એ તો તમને આગળ જઈને કહીએ ને, જે ચેલેન્જ જીતી જાય એને 500 નહીં 1000 રૂપિયા ઇનામ આલવાનું હ, ચોખા કેશ.
એવું?
હા
અમે હાલ મંદી વાંધો નહીં,
હા,
હા, સાચી વાત.
તૈયાર જ છીએ. હાલ નાઇટમાં મંદી જતા રહીએ તો ના.
હા, અમે
જે જાગે જે પાકે એ જાગ.
સાચી વાત.
1000 રૂપિયા મળે અટકી.
1000 રૂપિયા મળી વાત સાચી છે, પણ આવું અડધા કલાકમાં આવી જાય.
હારું, તો અડધા કલાકમાં ચાલશે ને 1000 રૂપિયા?
1000 રૂપિયા મળે, અમે પૈસા આવી ને કે અમે સારું.
તો જે જીતશે
હા,
એટલે કેતના મારા કરતા
એને આપણે દિલથી 1000 રૂપિયા આપી દેવું, જીતો તો આપી દેવું, એના કિસ્મતને
કપડાની સિલાઈ નીકળી જા.
સાચી વાત.
હસીને આપી દેવું.
તો હવે આપણે નીકળીએ, બરોબર? તો સરપ્રાઈઝ રાખ્યું હોય, ચો જવાનું હોય બધા લોકેશન. અમે ચાર જણા હાલ તો જઈએ, એ ચાર જણા જઈને તમને બતાવીએ લોકેશન. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. એ બાઇક લઈને જોઈ લ્યો, બાઇકો લીધા છે અને સ્વેટર પહેરે નહીં, કેમ કે ઠંડી બહુ હોય, તો અમે સ્વેટર તો પહેરતા નહીં. તો મળીએ ત્યાં. તો મિત્રો જોઈ લ્યો, આપણે જે ચેલેન્જ બાજુ જવાનું હોય તો એ રસ્તામાં જઈએ. હજી કોઈને ખબર પડે નહીં કે શું કરવા લઈ જાય, બરોબર? મિત્રો આપણે એવી જગ્યાએ પહોંચી જઈએ તો તમને બતાવું કમ્પ્લીટ આ જગ્યા. જોઈ લ્યો, આ જગ્યા એકદમ પહેલાં મેં તમને બતાવી હતી અને દરેકના જગ્યા જોવાની. હા, તો વિજય, આપણે જે ચેલેન્જ બનાવવાની ને એ વૈકણ બનાવવાની છે અને આપણે થોડી વાર આ બાજુ આવો એટલે તમને સમજાવું. તો મિત્રો જો આપણે હરિહર મુક્તિધામ એટલે પહોંચી ગયા માતરવાડી, બરોબર? તો હું અમે ચાર જણા આવીએ, 1 2 3 ને 4, મારા સુધી 4, બરોબર? તો તમે ત્રણને હાલ તો મને તો બીક લાગે પહેલું પહેલું.
એ એક તો વાત અલગ હે.
હા, તમે શું કહેવા માંગો મને ખબર, તમે કહી દો.
ના ના, ઉપર પેલા વારા પરથી બોલો, તું કહેવા માગે કે આ જગ્યા લઈને આનું ઓપન ચેલેન્જ છે.
જો એ નહીં
અને બરોબર, હું ચેલેન્જ એવી હ, હવે તમને સમજાવી દઉં કે ચેલેન્જ એવી છે કે તમારા 10 મિનિટ, 10થી 20 મિનિટ, તમારા 20 મિનિટ આપણે કમસે કમ 20 મિનિટ રાખો. 20 મિનિટ તમારે એકલાના અંદર ઊભું રહેવાનું, બરોબર?
બરોબર.
જે જીતશે એને 1000 રૂપિયા ઇનામ મળશે.
બરોબર, 1000 રૂપિયા ઇનામ. પણ આપણે ઘેરથી નીકળ્યા એટલે બાઇકના શેરમાં જે રસ્તો લોકેશન લાગ્યું મનમાં, બાઇક તને આયા એટલે આપણે એવું લાગ્યું કે એ જગ્યાએ જવાનું, પણ 1000 રૂપિયા લેવા માટે છે ને કાઠું પડે એવું હતું કે લોકેશન આ તો આવી જાય.
હા હા,
એ
તો જો વિજય, એક બીજી વસ્તુ કે મર્યા પછી આપણે ઓય જ રહેવાનું હ, ઓય જ આવવાનું હ, બરોબર?
દરેક
તો જીવતે આપણે અનુભવ કરી લઈએ, કેમ કે મર્યા પછી તો આપણે ઓય રહેવાનું બધે ભેગું, તો આપણે જીવતે અનુભવ કરી લઈએ કે ભાઈ આપણે રહીએ કે નહીં રહીએ. તો મર્યા પછી તો રહેવું પડશે, પણ અત્યારે જીવતે અનુભવ કરી લ્યો. તો તમે બે ત્રણ માંથી એક જણો તૈયાર થો. ભાઉભા, હવે તું તૈયાર થાય?
ઠેઠ અંદર જવાનું
હું તમને લોકેશન બતાવી દઉં, તું તૈયાર થાય ને?
શું મારી ભાઈ
હા, તું ટાઈમ મારે. ભાઉભા તમે
આપણે તૈયાર જ છીએ, પણ વેકણ આ એની પહેલા તો ઠરી ગયા, કારણ કે જેકેટ ઘરે હતું તોય નહીં પહેરલા, રોહિતભાઈના ઘેર હતું તોય નહીં પહેરીને લાવ્યો, કારણ કે એનું પડ્યું હતું પણ નહીં પહેરલા.
ઠંડી સ્વેટર નથી લાયા? હા હા,
અને અત્યારે હાલ આવતા તો આવી છે, પણ પેલા ઠંડી ફોડો હ.
વિડીયો તો જોઈએ આગળ.
આપણે જોઈએ.
ચમ ભાઈ, ઓનું શકલ જોઈને એવું થાય કે આ ભાઈને તમે મોઢું જુઓ.
કેમ કે કાઠું પડે એવું જ છે
આપણને જગ્યા લોકેશન જોઈને આપણે થોડું થાય.
ભાઈ, મુક્તિધામ આપણી ફેવરેટ જગ્યા. આપણી ફેવરેટ જગ્યા આવડો અંદર.
ફેવરેટ જગ્યા એટલે રોહિતભાઈ બધો નહીં, આપણે યાર દરેક પબ્લિકની કહેવાનો મતલબ જેટલી વસ્તી આપણે જે મર્યા પછી તો આવવાનું જ છે, તો પછી બધાની જગ્યા હારી ફેવરેટ જ હોવી જોઈએ.
લાઈક બાઈક લોક કરી દીધી.
લ્યો, લોક કરજો રોહિત.
તો જોઈ લ્યો,
લોક નહીં કર્યું ભાઈ.
યાર, આમ તો સારું કાઠું પડે એવું પહેલો
આ છે ગેટ અને આપણે કૂદીને અંદર જઈએ. એ માં, બહુ ડેન્જર જગ્યા હ, પણ આયા છીએ આ મુક્તિધામમાં જઈએ. તમે જોઈ લ્યો. તો ભાઈ, બીક બીક લાગતી નહીં ને?
તમે કહીએ તમે લઈને લોકેશનમાં આવ્યા એટલે
જો ભાઈ, એવું નહીં.
ના ના, એવું નહીં હોતું.
અને પાછું તમને એક ચેલેન્જમાં બીજી વસ્તુ કે તમારે એકલા ઊભું રહેવાનું, અમે તમારા જોડે નહીં ઊભા રહેવા.
આ તો કાઠું પડે ભાઈ, આપણી તાકાત નહીં. ચોખ્ખી જ વાત, બધું આપણી તાકાત નહીં.
ચમ તમારા 1000 રૂપિયા નહીં લેવા?
ના ના, તો નહીં જોતા.
એક વાત કરું,
એવું?
હા,
આપણે બીજે લોકેશન ગોતીએ.
ચમ ભાઈ?
બરોબર.
ના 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 ના, એવું નહીં હોતું કેતનભાઈ.
હા,
આપણે એક મિનિટ, હું મારું શું કહેવું હો કે તમે જે લોકો ધારો છો ને, જે વિચારો છો ને, એવું હોતું નહીં.
ચમ ભાઈ? ના ના, જો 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 જો, આપણે બધું મોનને, બધું મોનને, બરોબર?
જે હા હા હા, બધું બધું બધું.
કેમ કે હું એવું નહીં લાગતું કે નહીં મોનતો. આપણે મોનને. અમારે કેતન થોડો એનો શકલ તમે જુઓ.
આપણે એવા જ છીએ કેતન જેવા, પણ આપણને બીક તો લાગે જ છે. હજાર કાઠું છે, હજાર લેવા માટે.
કેમ કે તમે એવું જો, ભગવાન એક ભગવાન છે, પરે કોઈ નહીં, બરોબર?
હમ હમ
પછી તમને બહુ મને એવું લાગ્યું છે કે તમે તો બિયા હો, અમને બીવડાવશો.
આપણે લોકેશન ચેન્જ કરીએ.
લોકેશન ચેન્જ કરીએ.
ના ના યાર, એવું ના હોય. મારી વાત વાપરો તમે.
આવો બા, તમારે
આ જીગર, આમાં જીગરનું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા, બોલો.
આપણે લોકેશન ચેન્જ કરીએ રોહિતભાઈ.
હા,
લોકેશન
આપણે ઘેરથી નીકળ્યા છીએ કમ્પ્લીટ, આપણે જે કોમ માટે અને આપણે હું કહું, આપણે
જો જો જો, આપણો કશું વાંધો નહીં. તો અમારા કેતનને એવું લાગી રહ્યું કે હજી તો ખાલી આપણે સ્મશાનમાં પગ જ મેલ્યો હજી, અને કેતનને એવું હોય કે મને એનો શકલ તમે જુઓ.
હમ હમ
મારા કમ્ફર્ટેબલ લાગે એટલે આપણે લોકેશન ચેન્જ કરીએ, બરોબર?
એવું તો કશો વાંધો નહીં રોહિતભાઈ.
કેમ ભાઈ?
હવે આ લોકો જે કી તો પછી આપણે એમનું વાપરીએ.
ભાઈ આયા હા તો અંદર દર્શન તો કરતા આઈએ.
ના ના, આપણો વોઇસ દર્શન, આપણો દર્શન કરી લીધે
હા, આइए દેખ.
એટલે યાર
બરોબર.
ભાઉભા,
મારું કહેવું તો એ એવું થાય કે ભલે તમે, એટલે આપણે કોઈ સાથીના જોરથી હું બોલતો નહીં, એવું કશું નહીં.
ના ના,
જે આ શમશાન ભૂમિ જે કહેવાય ને, ખરેખર રોહિતભાઈ, ભાઈ કેતનભાઈ, જે ગણે પવિત્રમાં પવિત્ર ગણવામાં જઈએ ને તો શમશાન ભૂમિ જ છે ભાઈ.
હા, સ્મશાન ભૂમિ. કેતન ના અનકમ્ફર્ટેબલ લાગે ને તો ગાલીને જોવો તો એ તો આજુબાજુ જોઈએ નહીં એક તો.
એટલે આપણે લોકેશન ચેન્જ કરીએ. આપણે અનકમ્ફર્ટેબલ લાગે એટલે આપણે લોકેશન ચેન્જ કરીએ.
હા હા, કશો વાંધો નહીં. તમે જે
અને બીજું કે આગળ તમને નવું લોકેશન બતાવશું જરૂરથી. રોહિતભાઈ ભલે લઈને આવ્યા, પણ
રોહિતભાઈ બહુ લોકેશન ડેન્જર લઈને આવ્યા એટલે આપણે થોડું અનકમ્ફર્ટેબલ.
ભાઈ જો હજી કહું હું, જીવનની અંદર બધી બીક હું તો માનું નહીં માનતો એવું ને કે નહીં હોતું એવું તો હું નહીં કહેતો, પણ આપણે એવી જગ્યાએ છીએ કે બધાને હોય આવવાનું જ છે. તો પછી અત્યારે તો તમે અત્યારે બીજી જોવો તો મર્યા પછી તમે વસ્તુ દોડશો ચી બાજુ? આ જગ્યા આપણી છે.
આ છેલ્લું ઠેકાણું, છેલ્લે નહીં હમું.
તો આપણે અત્યારે આયા તો બધા ભેળા થઈએ ને.
હા.
શું તો ભાઈ ભાઉભા તો લોચા મારશે. મને એવું લાગી રહ્યું કે ઓન અંદર ફર ફર પી ગઈ હે.
બીક લાગે, બીક બે
તો સોરી મિત્રો, અને આ જગ્યા આટલે આવીને માણસો ગભરાઈ ગયા.
ગભરે, હું તો પહેલથી જ ગભરાઈ જાઉં, બાઈકનો શેર મારે ને તોથી એટલે મને
પણ આપણે આયા તો ભાઉભા આપણે જતા જ થઈ હેડો.
ભાવ પણ બે જતા આપણે
તો આપણે જતા આવીએ.
હા હા,
જતા આવીએ. હા, લોકેશન આપણે અલગ.
ખોટો ફાળી ગયો અને હમણાં સારું બી જાય ને તો લોચા પડી જઈએ માતાજીને.
હા હા, ના ના, કશો વાંધો નહીં.
બીજું કે તરત વરાત થઈ જાય, બીજું કોઈ નહીં.
એટલે યાર તમે યાર મારા મિત્ર જે સબસ્ક્રાઈબર હશે બધા એમ કહે કે આ તો ચેલેન્જ કરવા ગયા હતા.
પણ લોકેશન જોઈને પહેલથી હું બાઇક લઈને હેડે એટલે મને ડાઉટ તો પડી કે એકણ જ જવાનું આપણો હોય 100%. મેં એકણ જ લઈને આવ્યો ભાઈ.
હા,
તો આ તો પાડી દીધી હતી પેલા
તો કેતન તમારા લીધે આ ચેલેન્જ નહીં થયું, પણ તમે
ભાઈ એવી ભાવેશભાઈ, રોહિતભાઈ, આપણને ચેલેન્જ એવી જગ્યા લઈને તમે આવ્યા કે અંદર એન્ટ્રીમાં એક એક પગલું ભરીએ તો આપણને એવું લાગે કોક શું થાય, શું થાય એવું લાગે.
કે ફસાઈ ગયા.
કશું ના થાય આમાં, શું થાય યાર? આપણે જો
કાંઠા થઈ ગયા હોત.
ના કાકા, આપણા
ખોટું આપણે
કાટ
એક એક પગલું અંદર ભરે ને તો આમ એવું લાગે કે શું થાય, શું થાય કે.
કેતનભાઈ.
અને તમે તો હાલ ચાર આપણે હંગાતીએ, તમે એવું કહો કે હરેક જણાના 10-10 મિનિટ એવું લોકેશન આપશો, 20
તો આવું થાય. 20 મિનિટ
20 મિનિટ 10 મિનિટ રાખો.
મિનિટ એવું આપશો ને, 10 મિનિટ એવી આપશો ને કે તમારે એકલાને 10 મિનિટ એટલી ઘણા એ ઊભું રહેવાનું.
એકલા.
એટલે અત્યારે ખાલી અંદર એન્ટ્રી મારી તો આપણે થોડું આમ ચાર જણા હતા તોય આમ પેલું થોડું ડરામણું એવું લાગ્યું આપણને, તો પછી એકલાને તો હવે બહુ કાઢવું પડે યાર.
હમ હમ.
એમાં રોહિતભાઈએ કીધું કે 10 મિનિટ, પણ મારું તો ને 50 સેકન્ડ ચાલે એમ નહીં.
એવું એમ?
તો આપણે હવે
ભાઉભા
હા ભાઈ.
લોકેશન ચેન્જ કરીએ, બરોબર?
આટલે આયા તો મિત્રોને એવું લાગે બરોબર, પણ જો મિત્રો તમારું હોમ જ છે, આટલે એને આયા થોડા ફહળી ગયા.
હા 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 હા
ભાઉભા તમે બે જણા કેટેબલ છીએ જ. ભાઉભા કેટેબલ એટલે ભાઉભાને આપણે મેળવા તો નહીં જ. પણ જો તમારા આ વીડિયો બનાવરાવો હોય ને તો તમે કોમેન્ટ કરજો અને એટલું શેર કરો કે પબ્લિક જુઓ ને એ કોમેન્ટ કરે કે ભાઈ ના રોહિતભાઈ તમે આ ચેલેન્જ બનાવો, તો આપણે એલા શું કરશું, હારા હારા માણસો લાવશું મજબૂત.
હા, મજબૂત લાવશે.
કેમ કે અમારા હારે પડી ગયા બે.
હા
કારણ કે આ
અને
ભાઈ 1000 રૂપિયા લેવા જઈએ ને 1000 ના ખોટું વધારે થઈ જાય.
લોકેશન એટલે અને
એવું ના હોય, એવું ના. જો હું એમ નહીં કહેતો, પૈસાનો સવાલ નહીં વિજય કેતન, અંદર જે તમારા અંદર જે ડર છુપાઈ રહ્યો હતો ને એનો સવાલ હતો.
એમને
પણ કહેવા મતલબ કે મને ચેલેન્જ વસ્તુ અલગ હ.
પાડી દીધી.
કેતન, તમે પગ મેલ્યો ને તમે વખાણ તો તમારા શકલથી જ દેખાતું હતું, તમે નહીં કરી શકો. તો કશું વાંધો નહીં મિત્રો, જો તમારે આ ચેલેન્જ વિડીયો બનાવડાવવું જ હોય તો તમે ફટાફટ આના શેર કરજો અને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને એ વ્યૂ આપવો જોઈએ ખાસે, તો આપણે આ ચેલેન્જ ફરજિયાત બનાવશું. તો ફાઇનલ ને પછી બનાવીશ ને, બનાવવું પડશે, બોલ્યા પછી બનાવવું
તો જો
હા, બોલ્યા પછી યાર ના બનાય.
પડશે.
ભાઈ બોલ,
તો આપણે તો ટક્કર ચાલશે જ નહીં જ.
તો આ બે ભાઈઓ નહીં લાવીએ આપણે.
તો આમાં હોય કમ્ફર્ટેબલ લાગતું નહીં, પણ રોહિતને
હા,
હા, હું અમારી રીતે ટીમ તૈયાર કરશું,
તમારા વિડીયો તમે જો સારી વ્યૂ સારી આવશે તો રોહિતભાઈને તમારા વિડીયો પૂરો કરીને બતાવશે એમ.
કમેન્ટમાં જણાવજો, જેવો કમેન્ટમાં કહેજો
કશું વાંધો નહીં.
ભલે તમે બે જણા ના આવતા, તમે બે જણા ના આવતા તો અમે બીજા, અમે ગમે તે બીજા બે ચાર માણસો બીજા લાવી અને અમે આ
તમારા જે.
આ વિડીયો
ચેલેન્જ વિડીયો પૂરો કરીશું આપ ફાઇનલ.
હા, વિડીયો પૂરો.
વધારે તો નહીં, પણ અરે લગભગ 10K આસપાસ, 10K પાર થાય ને, 10-15K પાર થાય ને તો આ આપણા ચેલેન્જ વિડીયો બનાવશું.
વધારે હા ચેલેન્જ બનાવીએ.
અરે કોમેન્ટમાં તમે ત્યાં જણાવજો કે ભાઈ તમે પહેલો વિડીયોમાં તમે એમ કે ગેટે જઈને પાછા આવ્યા હતા અને તમે ત્યાં કમેન્ટમાં જઈને જણાવજો અમને કે તમે આખો વિડીયો બનાવો ને અમારે જોવું છો, એ રીતના કમેન્ટ કરજો તો અમે તમારી ફરમાઈશ કાયદેસર પૂરી કરીશું. કમેન્ટ કે પાવરથી નહીં હો ભાઈ, ભગવાન માતાજીના આશીર્વાદથી સાથ સહકારથી અમે જઈશું.
હા હા,
અમે એક ચેલેન્જ અંદર જ રાખ્યું, બરાબર, ચેલેન્જ રીતે નહીં જઈએ, પણ આપણે તમારા
કેતા જીવન એક ચેલેન્જ છે અને ચેલેન્જ કરવું જરૂરી છે. અને જો ડર ગયા વો મર ગયા. તો મળીએ મિત્રો, કોમેન્ટ કરજો.